વિસ્તારમાં સાત કેમ્પસની સત્તર બિલ્ડિંગો દ્વારા વિશાળ શોભા યાત્રાનું આયોજન ડબોલી ખાતે કરવામાં આવ્યું હતું જેમાં ત્રણ થી વધુ લોકો ભગવાનના રંગે રંગાયા હતા સમગ્ર દેશ આજે રામમય બની ગયો છે ત્યારે ડબોલી વિસ્તારમાં આશરે ત્રણ હજારથી વધુ લોકો સાથે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી જોઈને એવું લાગી રહ્યું હતું કે સમગ્ર ડબોલી વિસ્તાર રામમય બની ગયું છે ભગવાન શ્રી રામ લક્ષ્મણ અને માતા સીતાને ટ્રેનમાં બેસાડીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી નાના બાળકો રામ લક્ષ્મણ અને સીતાનો ધારણ કરીને આ શોભાયાત્રામાં આવ્યા હતા શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણ બન્યું હતું સાત કેમ્પસના સત્તર બિલ્ડિંગના પ્રમુખો મળીને પાંચ ઘણા દિવસે મહેનત કરી રહ્યા હતા જેનું સફળ આયોજન આજરોજ શોભાયાત્રા તરીકે જોવા મળ્યું હતું સમગ્ર ડબોલી વિસ્તારમાં જય જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું આજે અમારે અહીંયા બપોરે એક શોભાયાત્રાનું લગભગ સત્તાવીસો થી ત્રણ હજાર માણસો સાથેની શોભાયાત્રા એકદમ કેસરીઓ રૂપે કાઢવામાં આવી છે આમ તો આજે સંપૂર્ણ ભારત રામમય બની ગયું છે અને અયોધ્યા અત્યારે અમારા ડભોલી ખાતે આ આયોજનમાં લાગી રહ્યું છે